સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડની યાદીમાં જણાવવામાં આવે છે કે આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત પર્વત ગોડાદરા અને 32માં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજીત 32માં સમૂહલગ્ન સમારોહ 23 જાન્યુઆરીના રોજ 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડની યાદીમાં જણાવવામાં આવે છે કે આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત પર્વત ગોડાદરા ખાતે 32માં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. નવયુગલોને આશીર્વાદ પાઠવવા gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી ત્રિકમ છાંગા, gujarat પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, નટુભાઈ ભાટુ, આર એચ હડિયા, હરિભાઈ નકુમ, મનુભાઈ બલદાણિયા, મનુભાઈ મકવાણા, કાળુભાઈ કલસરિયા, ચેરમેન મનીષા આહિર અને કોર્પોરેટર વર્ષાબેન બલદાણિયા તથા સુરત શહેરમાંથી અને ગુજરાતના 300 આગેવાનો ઉપસ્થિત રહી સમારોહની શોભા વધારશે. સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે પરેશભાઈ દાનાભાઈ ફાફડાવાળા પરિવાર દ્વારા દાન પ્રાપ્ત થયું છે. તેમજ આ સમારોહમાં નવયુગલોને આશીર્વાદ પાઠવવા 1 લાખનો કરતા વધારે સમગ્ર ગુજરાતમાંથી લોકો ઉપસ્થિત રહેવાનું છે. ત્યારે આહિર સમાજના મંચના માધ્યમથી લગ્ન પ્રસંગની સાથે સામાજિક સમરસતા વધે અને સમાજ સંગઠિત બની 21મી સદીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પર્યાવરણ જાગૃતિ અભિયાન તેમજ જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરવા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સમૂહલગ્ન મહોત્સવ દ્વારા જનજાગૃતિ લાવી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ આવે અને ઉચ્ચ શિક્ષણમાં પણ સમાજની યુવા પેઢી આગળ વધે તેના માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવશે. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા સ્વયંસેવક તરીકે વિવિધ સંસ્થાના 300 કરતાં વધારે યુવાનો સેવા આપશે. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંકલન સંસ્થા મંત્રી રમેશ કવાડ, ભૂપતભાઈ કનાડા, કોર્ડિનેટર બાલુભાઈ જિંજાળા તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો દ્વારા જહેમત ઉઠાવી રહ્યા છે.
જય દ્વારકાધીશ. આગામી 23 તારીખે આહિર સમાજના આંગણે ખૂબ રૂડો અવસર એટલે કે સમૂહ લગ્ન આવી રહ્યો છે. આ 32મો સમૂહ લગ્ન છે, જેની અંદર 194 જેટલા દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા માંડવાના છે. ત્યારે વિશેષ આનંદ સાથે કહું કે જ્યારે સમૂહ લગ્નની અમારા સમાજની વાત આવે છે તો 80% યુવકો સમૂહ લગ્નને જ પસંદ કરે છે, કારણ કે એ ગરીબ છે એટલા માટે નહીં, પરંતુ સમજદાર અને શિક્ષિત છે એ લોકો આમાં જોડાય છે. આમાં એક નંબરનો માંડવો છે, એ દીકરા દીકરી તો લંડનથી છે અને આ સમૂહ લગ્નમાં જોડાય. એવા 10થી વધારે અમારા ડોક્ટરો પણ છે, એન્જિનિયરો પણ છે. આમ આ દીકરા દીકરીઓની સમજદારીને પણ હું વંદન કરું છું. વિશેષ આ માધ્યમ જે પરિવાર જોડાય છે એની જે બચત થાય છે કન્યા કેળવણી અને શિક્ષણમાં વપરાય છે. વિશેષ 1 લાખ જેટલું પબ્લિક સમાજનું ભેગું થશે અને એક રસોડે જમવાનું છે. આ પ્રસંગની અંદર મુખ્યમંત્રી શ્રી થી માંડીને કેબિનેટ મંત્રી CR Patil સાહેબ સહિત રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. મંચ પર 300થી વધારે આગેવાનો ઉપસ્થિત રહી દીકરા દીકરીઓને આશીર્વાદ આપશે. ત્યારે આવો રૂડો અવસર આહિર સમાજના આંગણે આવ્યો છે, ત્યારે પ્રભુતામાં પગલા માંડનાર નવ દંપતીને પણ હું એમના સુખી દાંપત્ય જીવન માટેની ખૂબ ખૂબ
આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 32માં સમૂહલગ્ન સમારોહનું આયોજન સુરત ખાતે 23 જાન્યુઆરીના રોજ થઈ રહ્યું છે. 194 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને એમને આશીર્વાદ આપવા માટે ગુજરાતભરમાંથી આહિર સમાજના 300 કરતાં વધારે આગેવાનો, gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, જળશક્તિ કેબિનેટ મંત્રી CR Patil સાહેબ અને શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ સાંગા અને 1 લાખ કરતાં વધારે આહિર સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના. બધા જ લોકો માટે ભોજનની વ્યવસ્થા થઈ છે. 4000 કરતાં વધારે યુવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવા આપવાના છે અને ખૂબ આનંદની વાત છે કે આ પ્રવૃત્તિની સાથે સાથે સમાજની એકતાનું પ્રતીક બને અને અહીંથી આગામી દિવસોમાં સમાજની સંરચના થાય અને આગામી દિવસોમાં આહિર સમાજ કેવી રીતે પ્રગતિ, કઈ દિશામાં પ્રગતિ કરી શકે એનું આહવાન પણ આ મંચના માધ્યમ દ્વારા થયું છે. અને બીજી વાત, આ કાર્યક્રમની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, સાયબર ક્રાઇમના ગુનાને રોકવા માટેની અવેરનેસ જાગૃતિ માટેના કેમ્પ અને આરોગ્ય માટે ડોક્ટરોની ટીમ પણ આમાં કામ કરવાની છે. ત્યારે બસ આ કાર્યક્રમનો ઉત્સાહ પૂરા શહેરમાં આહિર સમાજના 1 લાખ લોકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થનગની રહ્યા છે.